લાઈક, લાઈક, પછી શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. કેમ છો બધા? મજામાં ને? ગુડ મોર્નિંગ, જય શ્રી રામ બધાને. અત્યારે આપણે વિશુના ઘરે જવાનું છે. હાલો વિશુના ઘરે. અત્યારે છે ને વાગવામાં લગભગ 11:45 જેવું થઈ ગયું છે. જો બતાવ દો તો 11:45 જેવું થઈ ગયું લગભગ. જોયું ને, 11:45 જેવું થઈ ગયું છે. વાંધો નહીં, હાલો વિશુના ઘરે. જ્યારે આવો ને ત્યારે લેસન જ કરતા, લેસન સિવાય કંઈ કામ ધંધો જ નથી અને આપણે રખડવા સિવાય કંઈ કામ નથી. આપણે આવ્યા ને ત્યાં લેસન મૂકવું પડે અને જરાક ને બહાર જરાક ક્રિકેટના બે ત્રણ દડા રમી મૂકવું, પછી ઘરે જવાનું. ઘરેથી પાછું અહીંયા જ આવવાનું, એટલે અહીંયા એટલે સોસાયટીમાં ટ્યુશનમાં જવું ને એટલે બાકી રખડવા નહીં. હલો, આપણે જવાનું ઘરે હવે. એને જો સ્કૂલે જવાનું ઈ રહ્યો. હા હા, તું જા. હાલો, આપણે ઘરે જવાનું, એને સ્કૂલે જવાનું. હાલો, બેને રસ્તો એક જ, પછી રસ્તામાંથી વહી ગયા અડધે. હાલો ઘરે. હાલો ભાઈ, આપણે હવે ઘરે જઈએ. હવે લેસન કરવાનું એ કરવાનું. હાલો. અત્યારનું જમવાનું જો, પકોડા અને ચટણી. 2 વાગ્યા જો, એટલે 2 ના થઈ ગયા, 15 મિનિટ આગળ. આની પહેલા કીધું હતું ને, 15 મિનિટ આગળ એ ઘડિયાળ. ત્યારે પકોડા અને ચટણી ખાવાની, પછી 2 વાગે ટ્યુશનમાં જવાનું છે. આપણે ટ્યુશનમાં જવાનું છે, તો હાલો જમી લે હવે. હમણાં ફોન કર્યો તો એક આવું જ છું. હજી કેટલી વાર થઈ, હજી આવ્યો નથી. મોડું થઈ ગયું, 2ની માથે 20 થઈ ગયા, તો હજી આવ્યો નથી. હવે આવે ત્યારે વાત. એ તો નથી આવવાનો, આપણે આપણી ગાડી લઈને જ જવું છે. હાલો, હું ટ્યુશનમાંથી છૂટી ગયા, 4 વાગી ગયા. એ ભાઈ જો એની ગાડીમાં જાય છે, આપણે આપણી બુગાટીમાં જવાનું. એને ઘરે કામ એટલે એ ઘરે એને કંઈક કામ હે તે ત્યાં જાય. કોમ્પ્યુટર ટ્યુશન જવાનું. હાલો, 5 વાગે ટ્યુશનમાં જવાનું કોમ્પ્યુટરનું. હવે તો જતા આવીએ. જે આપણે ભાઈ બેન બાર ગયો, કેમ ગયો? આ રહ્યો જો. હવે રીલું મોકલતા તમને 5 5 5 મિનિટ પહેલાં રીલું મોકલતા ઓનલાઈન થઈને. હવે ટ્યુશનમાં જતા આવીએ. ટ્યુશનમાંથી આવી ગયો, આપણા માટે જો ચા છે, પી લે ચા. અને અક્ષિત આવ્યો, અક્ષિતને ગેમ રમવાની એટલે અક્ષિત આવ્યો. અક્ષિતભાઈ ગેમ રમવાની જો આવ્યો બહાર જ ઊભો. બપોરના આવું મોડું કામ થઈ ગયું હતું એને કે ગાડી સર્વિસ કરાવવા ગયો હતો એટલે મોડું થઈ ગયું હતું. પછી મને ફોન ના કર્યો, ફોન ઘરે પડ્યો હતો.
હલો, ચા પી લે પછી ગેમ રમું. મસ્તીનું દ્રશ્ય જોવા મળ્યું જો. આખું પરિવાર અમારા ઘરે જ છે. ઓલાની માસી જો, પેલું બચ્ચું અહીંયા છે, હજી એક છે ક્યાંક નીચે રાખવાનું એ રહ્યું જો. મસ્તીનું દ્રશ્ય. તો હજી હજી એક છે, ઈ એને લગભગ મરી ગયું કે જીવે? લગભગ જીવતું છે, લગભગ જીવે, કઈ લે એવી નથી લગભગ. જો. એ ઓલો ને કીટું ખાય છે દૂધમાં તે બનાવે ને ઘી નું, કીટું ખાય છે ઈ. ના જો, કિંગ ગયું હમણાં ત્યાં જતું આવ્યું હમણાં એ આવ્યું.
રમે છે, રમે હવે.
હાલો ભાઈ, હવે જાતા આવ્યો આપણે વિષ્ણુ ઘરે. આ ગાડીમાં જવાનું, આમાં નથી જવાનું. એ પેડી જ્યાં પપ્પા ઘરે હોય ને એટલે આ ગાડીમાં જ જવાનું. હાલો, આપણે જવાનું વિષ્ણુ ઘરે. જાતા આવીએ ને ગેમ બેમ રમતા આવી, પછી આગળ મળું. હાલો, તમે ચપ્પલ લેવાનું અહીં પાસે આવ્યા અત્યારે ઓફરનું પૂછવા. એ ડિસ્કસ કરે છે. એ ઓલામાં જોવે છે કેટલાની ચપ્પલ એમ. હે નહીં, યુએસ પોલાની ચપ્પલ લેવાના છે, જોવે છે હજી કંઈક હોય ને સ્કીમમાં એને એમાં લેવાના છે. કઈ કહેતા હતા. તો મિત્રો, અત્યારે ફાઇનલી જો 12 વાગી ગયા, હવે ગેમ રમવાની છે અને વ્લોગ બીજો એડિટ કરવાનો એ કરવું. 12 તો વાગી જ ગયા. વ્લોગ બીજો એડિટ કરવાનો એ કરવું નહીં ભાઈ. જો અત્યારે ફોન ચાર્જિંગમાં કાઢી લીધો. જો આ વ્લોગ ગમ્યો હોય તો એને લાઈક શેર કરી દેજો અને નવા આવ્યો હોય ચેનલમાં તો એને સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલે મળીએ નવા વ્લોગ સાથે.